ઊંધિયું પણ ભૂલી જશો જ્યારે બનાવશો તમે આ પાપડી રીંગણનું ટેસ્ટી ચટાકેદાર સુરતી સ્ટાઇલ નવું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુરતનું ફેમસ એવું પાપડીનું શાક બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બને છે, ચટપટું બને છે અને આપણે એકદમ નવા સ્વાદ સાથે ગ્રીન શાક બનાવીશું તો સ્વાદમાં સુપર ટેસ્ટી અને સુરતીઓનું ફેમસ એવું આપણે સુરતી પાપડી રીંગણનું શાક બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો સુરતીઓનું ફેમસ એવું સુરતી શાક બનાવવાનું શરૂ કરીએ. એના માટે જોશે આપણે પાપડી. તો આ રીતની નાની સાઈઝની પાપડી આવે દાણાવાળી તે લેવાની છે. પાપડીને આપણે આ રીતે ખોલી લેવાની, જે કુમળી એની ફોતરી હોય એને રાખવાની છે અને બાકીના દાણા રાખવાના છે. તો આ રીતે મેં પાપડી તૈયાર કરી લીધી. હવે આ શાક સાથે આપણે એક રીંગણ, એક બટેટું અને એક ટમેટું લેવાનું છે. એને આ રીતે કટ કરી લેવાનું. હવે બટેટા અને રીંગણમાં પાણી એડ કરી દેવાનું, જેથી કાળા ના પડે. હવે એક સ્પેશિયલ સુરતી મસાલો તૈયાર કરી લઈએ. એના માટે 3 મેં મરચાં લીધા છે, એક ટુકડો આદુનો અને સિઝનમાં લસણ છે એટલે હું લીલો લસણનો યુઝ કરું છું. જો ન હોય તો સ્કીપ કરવાનું, તો સાદું લસણ પણ એડ કરી શકાય. લીલું લસણ લો તો તમારે ડાળી સહિત લેવાનું, એટલે ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. થોડું સૂકું નાળિયેર, લીલું હોય તો લીલું ને સૂકું હોય તો સૂકું, બંને લઈ શકાય. હવે આ રીતે પેસ્ટ તૈયાર કરી લેશું. તો બસ આ શાકનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ પેસ્ટ. જો આ પેસ્ટ તમે જરૂરથી એડ કરશો તો ખૂબ જ સરસ લાગશે. હવે આ શાકને એકદમ ઝડપથી બનાવવામાં હું અહીંયા કુકરમાં બનાવું છું, તમે પેનમાં પણ બનાવી શકો છો. તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું અને વરિયાળી જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ લાગે છે. થોડી હિંગ એડ કરીશું અને તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ એડ કરીશું. તો તીખાશ તમને જોઈતી હોય એ પ્રમાણે તમારે આ પેસ્ટને એડ કરવાની અને મિક્સ કરી લેશું. તેલમાં સારી રીતે સાતળી લેશું. તો સુરતીઓ ખાસ કરીને લાલ મરચાંનો યુઝ નથી કરતા, આ રીતે ગ્રીન મરચાંનો યુઝ કરી શાક બનાવે છે. તો આ રીતે તમે પણ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. હવે જે પાપડી તૈયાર કરીને રાખી છે તે એડ કરી દઈશું. તેલમાં પાપડીને સારી રીતે સાતળવાની છે, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. તો તમે ક્યારે આવી રીતે પાપડી રીંગણનું શાક બનાવ્યું છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, થોડીવાર પાપડીને મેં સાતળી તો ખૂબ જ સરસ એવી સોફ્ટ થવા લાગી. હવે આપણે રીંગણ બટેટાનું પાણી કાઢી અને એડ કરીશું. તો ખાસ આ રીતે બધું પાણી નિતારી દેવાનું અને પછી મિક્સ કરી દેશું.
તો રીંગણ છે એકદમ સારી રીતે કૂક થઈ જશે, તો મેસી થઈ જાય એવા આપણે કૂક કરવાના છે. એનાથી ખૂબ જ સરસ એવી ગ્રેવી તૈયાર થશે. હવે આપણે જે ટામેટાં કટ કરીને રાખ્યા છે તે જ આ સમયે એડ કરીશું. તો ટામેટાને આપણે લાસ્ટમાં એડ કરવાના, પહેલાં બધા આ મસાલા સાતડી લેવાના, પછી જ ટામેટાને એડ કરીશું. મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. હજુ આપણે એમાં મસાલા થોડા એડ કરીશું, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. તો ટામેટાં સારી રીતે મિક્સ થઈ ગયા. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો સુરતીઓના શાકમાં હળદર હોતી નથી અને જો નાખો તો બસ એક પિંચ જેટલી જ નાખવાની. મેં અહીંયા થોડી નાખી છે. ધાણા જીરું પાવડર એડ કરીશું. આપણે જે મસાલો બનાવ્યો એનાથી જ આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જશે અને તીખાશ પણ એનાથી જ આવી જશે. તો કોઈ લાલ મરચું પાવડર એડ કરવાની પણ જરૂર નથી. હવે આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો આ શાકમાં બહુ ગ્રેવી નથી હોતી, તો એ પ્રમાણે પાણી એડ કરવાનું. તો અહીંયા મેં 1 કપ પાણી એડ કર્યું છે. જો તમને થોડી પણ ગ્રેવી પસંદ હોય તો તમારે 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું. મિક્સ કરી લેશું અને હવે આ શાકનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ ગ્રેવી બનાવવા માટે આપણે એડ કરીશું સિંગદાણાનો પાવડર. તો મેં અહીંયા 1 ચમચી જેટલો જ એડ કર્યો છે. એનાથી થિકનેસ પણ આવશે ગ્રેવીની અને સુપર ટેસ્ટી પણ બનશે. હવે ઢાંકી દેશું અને સરસ એવું બધું શાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો આ શાકને કૂક થવામાં આપણે 2થી 3 વિસલ કરવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. આ રીતે વિસલ થઈ જાય પછી ઠંડુ થવા દેશું હલકું અને આ રીતે પ્રેશર નીકળી જાય પછી જ આપણે શાકને ખોલીશું. તો અહીંયા તમે જુઓ, બિલકુલ પાણી નથી, બહુ વધારે પડતી ગ્રેવી પણ નથી અને શાકનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો સુરતનું ફેમસ એકદમ સરસ રીંગણ પાપડીનું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને ટેસ્ટી ચટાકેદાર શાકને આપણે સર્વ કરીશું. તો આ રીતે મિક્સ કરી લેશું. આ શાકને રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, રાઈસ સાથે સર્વ કરાય, ખૂબ જ સરસ લાગે છે. અને જો ઊંધિયા બનાવવામાં ઝંઝટ લાગતી હોય તો ઊંધિયાને પણ ટક્કર મારી દે તેવું આપણું આ સુરતી રીંગણ પાપડીનું શાક તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, સિઝનમાં બેસ્ટ એવું લાગે છે. તો આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ સિઝનમાં બેસ્ટ એવું આ સુરતનું ફેમસ શાક જરૂરથી બનાવજો. જ્યારે આ શાક સર્વ કરો ત્યારે લીલા લસણનો લીલો ભાગ ઉપરથી ગાર્નિશિંગ માટે એડ કરવાનો, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ ટેસ્ટી ચટાકેદાર એકદમ સુરતી સ્ટાઇલ આપણું સુરતી રીંગણ પાપડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક